જો સારું કરશો તો સારું થશે. રામધન નામનો એક પ્રખ્યાત રાજા હતો. તેમના નામની જેમ તેમના લોકો પણ તેમની પૂજા કરતા હતા. તેની ખ્યાતિ સર્વત્ર હતી. બીજા દુશ્મન રાજાઓ પણ તેના દાનવીર સ્વભાવ અને વર્તનની પ્રશંસા કરતા હતા. તે રાજાઓમાંના એક રાજા ભીમસિંહ પણ હતા. રાજા ભીમસિંહ જેને રાજા રામધનની ખ્યાતિથી ખૂબ જ ઈર્ષ્યા હતી. આ ઈર્ષ્યાને લીધે રાજા ભીમસિંહે રાજા રામધનને હરાવવાની રણનીતિ બનાવી અને થોડા સમય પછી રામધન સાથે યુદ્ધ કરીને ભીમસેને છળ કપટ કરી યુદ્ધ જીતી લીધું. આ બધું હોવા છતાં રામધનની લોકપ્રિયતામાં કોઈ ઘટાડો થયો ન હતો, જેના કારણે રાજા ભીમસિંહે રાજા રામધનને મૃત્યુદંડ આપવાનું નક્કી કર્યું અને તેણે જાહેરાત કરી કે જે કોઈ રામધનને પકડીને તેની સમક્ષ લાવશે તે તેને એકસો સોનાની દિનાર આપશે. બીજી બાજુ રાજા રામધન જંગલમાં ભટકતો હતો ત્યારે તેને એક મુસાફર મળ્યો અને તેણે કહ્યું, ભાઈ, તમે આજુબાજુના જ છો. શું આપ મને રાજા રામધનના રાજ્યનો રસ્તો બતાવશો? રામધને મુસાફરને પૂછ્યું, ભાઈ, આપે રાજા રામધનને શા માટે મળવું છે? તો મુસાફરે રાજાને કહ્યું કે ભાઈ, મારા પુત્રની તબિયત ઘણા સમયથી સારી નથી, મારા બધા પૈસા તેની સારવારમાં ખર્ચાઈ ગયા. મેં સાંભળ્યું કે રાજા રામધન બધાને મદદ કરે છે. આ સાંભળીને રાજા રામધન મુસાફરને લઈને રાજા ભીમસેન પાસે ગયો. ભીમસેન પાસે પહોંચ્યા પછી રાજા રામધન બોલ્યા, હે રાજા, જે કોઈ મને તમારી સામે હાજર કરે તો તમે એ હાજર કરનારને એકસો દિનાર આપવાનું વચન આપ્યું હતું. તેથી મારા આ મિત્રએ મને તમારી સમક્ષ હાજર કર્યો હોય માટે તેને એકસો દિનાર આપો. આ સાંભળીને રાજા ભીમસેને એ મુસાફરને એકસો દિનાર આપી. પણ હવે રાજા ભીમસેનને સમજાયું કે રાજા રામધન ખરેખર કેટલા મહાન અને ઉદાર હતા. એમને પોતાની ભૂલ સમજાય અને ભૂલ સ્વીકારી રાજા રામધનને તેનું રાજ્ય પાછું આપ્યું અને હંમેશા તેમના બતાવેલા માર્ગ પર ચાલવાનું નક્કી કર્યું. મિત્રો, આને કહેવાય સારું કરવું જેથી સારું થાય અથવા ભલું કરો તો ભલું જ થશે. વાર્તા નંબર બે, પતિ અને પત્નીનો સાચો વાસ્તવિક પ્રેમ. એક માણસે ખૂબ જ સુંદર છોકરી સાથે લગ્ન કર્યા. લગ્ન પછી તેમના બંનેનું જીવન પ્રેમથી પસાર થઈ રહ્યું હતું. તે પત્નીને ખૂબ જ ચાહતો હતો અને હંમેશા તેની સુંદરતાની પ્રશંસા કરતો હતો. પરંતુ થોડા મહિના પછી છોકરીને પત્નીને ત્વચાનો રોગ થાય છે અને તેની સુંદરતા ધીરે ધીરે જવાનું શરૂ થઈ જાય છે. આથી પોતાને જોઈને તેણીને ડર હતો કે જો તે કદરૂપી થઈ જાય તો તેનો પતિ તેને ધિક્કારશે, નફરત કરશે, તો તેણી એને સહન કરી શકશે નહીં. દરમિયાન એક દિવસ પતિને કોઈક કામ માટે અચાનક શહેરની બહાર જવું પડ્યું. પરંતુ કામ પૂરું કર્યા પછી ઘરે પરત ફર્યો તો તેણે પત્નીને જણાવ્યું કે તે ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે તેણે અચાનક તેની બંને આંખો ગુમાવી દીધી છે અને આંખોથી જોઈ શકે એમ નથી. આથી પત્ની તેને સહારો આપવા લાગી અને આવું હોવા છતાં તે બંનેનું જીવન સામાન્ય રીતે ચાલુ રહ્યું હતું.
પરંતુ સમય પસાર થતાં તેણીએ તેની ત્વચાને કારણે તેની સુંદરતા સંપૂર્ણપણે ગુમાવી દીધી. તે કદરૂપી બની ગઈ, પરંતુ અંધ પતિને તેના વિશે કંઈ જ ખબર નહોતી. તેથી તેના સુખી લગ્ન જીવન પર તેની કોઈ અસર નહોતી. તે પહેલાંની જ રીતે તેને પ્રેમ કરતો હતો. એક દિવસ છોકરીનું મોત નીપજ્યું. પતિ હવે એકલો હતો. તે ખૂબ જ ઉદાસ હતો. હવે તે શહેર છોડવા માંગતો હતો. તેણે અંતિમ સંસ્કારની બધી ક્રિયાઓ પૂર્ણ કરી અને શહેર છોડી જવા લાગ્યો. તો એક વ્યક્તિએ તેને પાછળથી બૂમ મારી અને નજીક આવ્યો અને કહ્યું, હવે તમે ટેકા વિના એકલા કેવી રીતે ચાલી શકશો? પહેલાં તો ઘણા વર્ષોથી તમારી પત્ની તમને મદદ કરતી હતી. પતિએ જવાબ આપ્યો, મિત્ર, હું અંધ નથી. હું માત્ર અંધ હોવાનો ઢોંગ કરતો હતો. કારણ કે જો મારી પત્નીને ખબર પડે કે હું તેની કુરૂપતા જોઈ શકું છું, તો પછી તેને તેના રોગ કરતાં આ વાતે વધુ પીડા આપી હોત. તેથી મેં ઘણા વર્ષોથી અંધ હોવાનો ઢોંગ કર્યો. તે ખૂબ સારી પત્ની હતી. હું ફક્ત તેને ખુશ રાખવા માંગતો હતો. હંમેશા ખુશ રહેવા માટે આપણે એકબીજાના દોષો સામે લક્ષ્ય ન આપવું જોઈએ કે એના તરફ આંખો બંધ કરવી જોઈએ અને એવા દોષોની અવગણના કરવી જોઈએ.